સમાચાર મળી રહ્યા છે ભરૂચથી. સાયખાની કંસાઈ નેરોલેક કંપનીએ લોખંડના શેડનું લોકાર્પણ કર્યું. નવા ઉદ્યાનથી બાળકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. ભરૂચ તાલુકાના બોરભાથા બેટ નવા મુક્તમપુરા સ્થિત પ્રાઇમરી શાળા ખાતે સાયખા જીઆઈડીસી સ્થિત કંસાઈ નેરોલેક કંપનીએ ત્રણ લાખ ઉપરાંત ખર્ચે લોખંડના શેડનું નિર્માણ કર્યું હતું. આજરોજ કંપની સંચાલકોએ આ નવીન શેડનું લોકાર્પણ કરતા શાળા પરિવાર અને વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. વાગરા તાલુકાની સાયખા જીઆઈડીસી સ્થિત કંસાઈ નેરોલેક કંપનીએ સીએચસીઆર એક્ટિવિટી હેઠળ ત્રણ લાખ ઉપરાંતના ખર્ચે ભરૂચ તાલુકાની બોરભાથા બેટ નવા મક્તમપુરા સ્થિત પ્રાઇમરી શાળા માટે લોખંડના શેડ બનાવ્યો હતો, જેથી વરસાદ તેમજ તડકાથી બાળકોને રક્ષણ મળશે. આજરોજ શેડનું લોકાર્પણ કરવાના હેતુથી સ્કૂલ પ્રાંગણમાં સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. નવા બનેલા શેડનું ઉદ્ઘાટન કંપનીના સત્તાધીશોએ કર્યું હતું. આ વેળાએ શાળાના પરિવાર અને કંપની સંચાલકોનું પુષ્પગુચ્છ થકી બહુમાન કર્યું હતું. શાળામાં યોગદાન બદલ શાળા પરિવારે કંપનીનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો. ઉલ્લેખનીય છે કે વાગરા તાલુકાની સાયખા જીઆઈડીસી સ્થિત કંસાઈ નેરોલેક કંપનીએ અનેક જગ્યાએ બાગ બગીચા, વોકવે, પાણીની ટાંકી બનાવવા સહિત ઉત્તમ કાર્યો કરવામાં આવ્યા છે. આજના આ લોકાર્પણ કાર્યક્રમમાં કંપનીના H R manager Pranav Parekh, C S O Pareshbhai Patel, production head Rifal Patel, M E head Anuj Gautam, production head Raghuvirsinh Rana સહિત શાળાનો શિક્ષણગણ સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.